પાટણમાં Congressના નેતા ગ્યાસુદ્દીન શેખનું વિવાદિત નિવેદન. રાધનપુરના વોર્ડ નંબર પાંચમાં પ્રચાર દરમિયાન નેતા ભાન ભૂલ્યા. બીજેપીના મુસ્લિમ ઉમેદવારોને ધર્મ વિરોધી ગણાવી દીધા. ભાજપમાંથી ઉમેદવારી કરતા મુસ્લિમ સમાજના ઉમેદવારો પર તેમણે ટિપ્પણી કરી, કહ્યું કે જેનું જમીર મરી ગયું હોય એ જ ભાજપમાંથી ઉમેદવારી કરી શકે. વધુમાં કહ્યું કે જે વેચાઈ ગયો હોય તે જ ભાજપમાંથી ઉમેદવારી કરે, જે મુસલમાનના મનમાં ઈમાન હોય તે ભાજપમાંથી ઉમેદવારી ના કરે. તો રાધનપુરમાં સરકારે કરેલા ડિમોલેશન મુદ્દે ભાજપ પર ગ્યાસુદ્દીન શેખ વરસી પડ્યા હતા. જુનાગઢ અને બેટ દ્વારકામાં ડિમોલેશનનો મુદ્દો તેમણે એ મંચ ઉપરથી ઉઠાવ્યો હતો.
સમાજની વ્યક્તિના મનની અંદર ઈમાન હોય, એનો અકીદો પુખ્તા હોય, એ રાષ્ટ્રવાદમાં, કોમી એકતામાં, ભાઈચારામાં માનતો હોય, એ કદી પણ ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લઈ શકે નહીં. ભારતીય જનતા પાર્ટીમાં કઈ રીતના ઉમેદવારી કરે છે, હું માનું છું કે એમના ઝમીર કેટલા પડી ગયા છે, કેટલા વેચાઈ ગયા છે, કે આપણને ખબર છે કે રોજ આપણા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથેનો આપણને સંઘર્ષ કરાવવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરતી હોય, હિન્દુ મુસ્લિમ વચ્ચે ઝઘડા થાય એવા પ્રયાસ કરતી હોય. આપણે તો હિન્દુ સમાજને આપણા મોટા ભાઈ માનીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એ ગમતું નથી. રોજ તમે જુઓ તો કોઈક જગ્યા જુનાગઢ હોય.
Congressના નેતા ગ્યાસુદ્દીન શેખના આક્ષેપ પર હિતેન્દ્ર પટેલે સામે નિવેદન આપ્યું, કહ્યું કે કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ કરી રહી છે અને ભાજપ સરકારે લઘુમતી સમાજ માટે પણ કામ કર્યું છે. સરકારની યોજનાઓમાં તમામ સમાજને લાભ મળી રહ્યો છે. વધુમાં કહ્યું કે કોંગ્રેસે પરિવારવાદ, વિભાજન અને જ્ઞાતિવાદના કારણે મત મેળવ્યા. ધર્મના નામે રાજનીતિ કરનારાને પગ નીચેથી રાજકીય જાજમ સરકતી દેખાઈ રહી છે.
લઘુમતીને નામે, તુષ્ટિકરણને નામે, પરિવારવાદને નામે અને વિભાજનના નામે એમણે સતત મત મેળવ્યા, પરંતુ જનતાની અપેક્ષાઓ, એમની આકાંક્ષાઓ, એમનો વિકાસને સાર્થક કરવામાં ઉણા ઉતર્યા છે. એની વ્યક્તિગત આજીવિકા માટે પણ આ સરકારની અનેક યોજનાઓમાં કોઈ પણ જાતના ભેદભાવ સિવાય સૌને સરખો લાભ મળે એવો પ્રયાસ કર્યો છે અને પરિણામે લઘુમતી સમાજ પણ અન્ય સમુદાયની સાથે આ રાષ્ટ્રવાદી વિચારધારામાં સમર્થન આપી રહી છે અને ભારતીય જનતા પાર્ટી તરફ એમનો ઝુકાવ વધ્યો છે. સતત ને સતત જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત અને ભાષાને આધારે વિભાજિત કરી અને પોતાનો રાજકીય રોટલો શેકનારા લોકોને એમની રાજકીય જાજમ પોતાના પગ નીચેથી સરકતી દેખાઈ રહી છે અને એટલે ફ્રસ્ટ્રેશનમાં આવા અનાપ શનાપ નિવેદનો કરી અને સમાજની શાંતિ, સલામતીને સમૃદ્ધિને દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એને સખત શબ્દોમાં વખોડું છું. આવા પ્રકારના વિભાજનકારી નિવેદનો કે સમાજમાં અશાંતિ ફેલાવનારા નિવેદનોને સરકાર પણ કડક હાથે ડામી દેવા માટે કટિબદ્ધ છે.
તો આજ મુદ્દે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, પાટણમાં ગ્યાસુદ્દીન શેખનું મંચ ઉપરથી, જાહેર મંચ ઉપરથી એક વિવાદિત નિવેદન કે જે પણ મુસ્લિમ એ ભાજપમાં છે તેમનું જમીર મરવાર મરી પરવાર્યું છે.
હલો,
હિતેન્દ્રભાઈ
હાજી, અવાજ ઓછો આવે છે આપનો.
હિતેન્દ્રભાઈ, કોંગ્રેસ નેતા ગ્યાસુદ્દીન શેખનું એ નિવેદન, એક નિવેદન ખૂબ ચર્ચામાં છે જે પાટણમાં તેમણે કર્યું હતું અને કહ્યું હતું કે ભાજપમાં જે પણ લઘુમતી સમાજના લોકો છે તેમનું જમીર એ મરી પરવાર્યું છે ને એટલા માટે ભાજપમાં છે.
જો કોંગ્રેસ હાર વાળી ગઈ છે, છેલ્લા કેટલાય વર્ષથી એને જનસમર્થન ગુમાવી દીધું છે. જનતાને ભરમાવીને અને તુષ્ટિકરણની રાજનીતિ, વિભાજનની રાજનીતિ, જ્ઞાતિ જાતિ વચ્ચે ભેદભાવની રાજનીતિ કરી અને ઘણા વર્ષો સુધી એમણે શાસનનો સ્વાદ ચાખ્યો, પણ જનતાની અપેક્ષાના વચનો પૂરા કરવામાં એ નિષ્ફળ રહ્યા અને પરિણામે જનતા એનો સાથ છોડવા માંડી છે.
હમ
પાછલા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર આવ્યા પછી જે સુશાસન આપ્યું છે નરેન્દ્ર મોદી સરકારે, અને સર્વ સમાજના વિકાસની સાથે સાથે કોઈ પણ જાતના ભેદભાવ સિવાય લોક કલ્યાણની જે યોજનાઓ છે એ લઘુમતી સમાજને પણ મળી છે. એ આયુષ્માન ભારતની સારવાર હોય, શિક્ષણની યોજનાઓ હોય, ખેતીવાડીની સબસિડીની યોજનાઓ હોય, યુવાનો માટે કે મહિલાઓ માટેની યોજના હોય, આ સરકારે સૌનો સાથ સૌનો વિકાસનો જે મંત્ર છે સાર્થક કરીને ખૂબ સરળતાથી અને સૌને સમાનતાથી યોજનાઓના લાભ આપ્યા છે.
હમ જી
પરિણામે લઘુમતી સમાજ પણ સર્વ સમાજની સાથે એવું માનતો થયો છે કે આ રાષ્ટ્રવાદી સરકાર દેશના વિકાસની સાથે સાથે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓનો પણ વિકાસ કરી રહી છે.
હમ ઓકે જી હમ
અને એટલે ટ્રિપલ તલાકના કાયદાથી લઘુમતી સમાજની મહિલાઓને જે સુરક્ષા મળી છે, એનું પારિવારિક જીવન જે શાંતિપૂર્ણ બન્યું છે, એના કારણે મોદી સરકારને સમર્થન મળી રહ્યું છે.
ઓકે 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 બિલકુલ હિતેન્દ્રભાઈ, જી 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 આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બોખલાયેલી કોંગ્રેસ એટલા માટે થઈ અને આપ.